તમે જે સમ્રાટ કંપનીનું થ્રેસર જોઈ રહ્યા છો, આ થ્રેસર વેચવાનું છે. વિડીયોની અંદર થ્રેસરની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. સમ્રાટ કંપનીનું આ થ્રેસર વેચવાનું છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં 2022ના મોડેલનું થ્રેસર છે. આખું ઓરિજિનલ છે, કંપની કલરમાં છે, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, જવાબદારીવાળું થ્રેસર. રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. થ્રેસરના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી આપીશ. વિડીયો પૂરો જોવાનો છે અને થ્રેસર લેવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જાઓ, થ્રેસર વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. અને 3.5 ફૂટની ઓર જોવા મળશે. ટાયરનું કન્ડિશન પણ સારું. તમે વિડીયો અંદર થ્રેસર ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ વસ્તુ એકદમ ચોખ્ખી નીકળશે. ધાણા છે, જીરું છે, કઠોળ વગેરે વસ્તુ થ્રેસરની અંદર ચોખ્ખી નીકળી જશે. વધારે માહિતી માટે થ્રેસરના ઓનરનો કોન્ટેક કરો. કમ્પ્લેટ થ્રેસર 2022ના મોડલનું, સમ્રાટ કંપની, આખું ઓરિજિનલ. કિંમત 3,35,000, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત અંદાજિત છે. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા અને થરા ગામે જોવા મળશે. થ્રેસર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કાળાભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર 97243વાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.